રાજા તો નહીં મળ્યા. ફરી ફરીને થાકી ગયો, રાજા તો નહીં મળ્યા. રાજા તો મળી ગયા પણ નગરી તો નહીં મળી. આ મારો બેટો એક આટા મારે ફેરા મારે, આટા મારે ફેરા મારે એમ કરે છે, એટલે એને જ પૂછવું પડશે. એ ભાઈ, લાગે એનું ધ્યાન લાગી ગયું. એ ભાઈ!
ઓ ભાઈ!
જય માતાજી.
હું તો માતાજી વાળો નહીં ભાઈ.
જય માતાજી એમ કહું છું.
હા, જય માતાજી.
તમે આમ તેમ આમ તેમ આટા હું કામ મારો છો?
હું તો આ શિયાળો આવે ને એટલે કસરત કરું છું, કસરત. આ આમ તેમ આમ તેમ આ કસરત કરું છું.
આ કસરત નથી, આટા મારો છો.
હા, તો આટા મારો એટલે કસરત જ થાય ને.
તમે કોણ છો?
હું તો અહીંયા જાનવર છું, જાનવર.
અરે, જાનવર ના બોલે.
હા, તો ના બોલે, તમને ખબર તો છે આ કોણ છે.
અરે, તમે કોણ છો મને ખબર નથી એટલે પૂછું છું.
હું આ રાજનો પ્રધાન છું.
કયું રાજ, કયું રાજ છે આ?
એમાં એવું છે કે હું થોડો નવો મુકાણો છું.
મારો બેટો મને બનાવવાની વાત કરે છે. તું નવો નથી, તારા મહારાજને પૂછ, કોઈ પરદેશી માણસ આવ્યો છે, કયું નગર છે, કયો રાજા છે, એવી બધી વિગત પૂછે છે, એવું તમારા મહારાજને કહો.
મહારાજને જણ.
હા, પ્રધાનજી.
અરે મહારાજ, કોઈ પરદેશી વ્યક્તિ આવ્યું છે અને અંદર આવવાની રજા માંગે છે મહારાજ.
અરે પ્રધાનજી.
જી મહારાજ.
અરે કહો કે આ ગઢ પિંગલગઢ નગરી છે ને રાજા પઢિયાર રાજ કરે છે.
મહારાજને ઘણી ખમ્મા. એ ભાઈ.
શું થયું, બોલ.
પિંગલગઢ નગરી છે અને પઢિયાર બાપુ રાજ કરે છે.
મારે જે જગ્યાએ આવવાનું હતું એ જ જગ્યાએ હું આવી ગયો.
એ જગ્યાએ આવી ગયો. તું આટલું બધું પૂછે પણ આ તું છે કોણ?
અરે, હું રાજનો ગોર છું.
શું છે?
ગોર.
તું ગોળ છે?
અરે, ગોળ નહીં, ગોર.
ગોર છે?
તારો પણ ગોર છું.
ગોર છે?
અરે પંડિત.
શાનો?
અરે લગન કોણ કરાવે? અરે દાદો છું તારો.
કોનો દાદો?
અરે તારો પણ દાદો, તારા બાપનો પણ દાદો, તારી સોહાત પેઢીનો પણ દાદો.
મારો દાદા, મારી સ્વાદ પડી ન હોય દાદા. તો અમારી ખાનદાનમાં કેટલી લીટો કરી ગયો દાદા?
એ ખાનદાનમાં લીટી કરે એ દાદો નહીં, આ ગોરદેવ છે.
અરે દાદા, તે તો મારું આખું એવરેજ તોડી નાખ્યું. દાદા, આશીર્વાદ તો આપો દાદા.
તથાસ્તુ.
તથાસ્તુ.
અરે તમે તો મારું શ્રીફળ પાડી દેવાના હતા.
હા, તો તમે દાદા છો.
હું દાદો છું, પણ તમારા મહારાજને કહો પરદેશી પંડિત આવે છે, તમને મળવા માંગે છે.
પરદેશી પંડિત મળવા માંગે છે, પણ આ શું લઈને આયા?
અરે આ લગનનું નારિયેળ છે, લીલુડું નારિયેળ છે.
હા, તો હું બાકી છું ને.
અરે એ જાને, તારા મહારાજને વાત કર બાકી વાળી.
નથી વાત કરવી.
આ તારું નથી નારિયેળ.
આ પ્રધાનનું જ ચાલે.
અરે તમારા મહારાજને કુંવર છે.
કુંભાર?
અરે કુંભાર નહીં, કુંવર.
પુવાડ તો નહીં, આ ફરા પુવાડ નહીં કર્યા અમારા મહારાજે.
અરે વર છે, વર.
આ વર તો સૌ માળું ગયું અમારા મહારાજને ને અમારા વરસ જ બગડી ગયું આખું.
અરે એ વરસની વાત નથી કરતો.
તો?
પ્રધાનજી, તમે ગાંડા થયા છો.
ગાંડો નથી થયો તો શું છે મહારાજને?
અરે લગન કરે એ વર કહેવાય, એ વર છે મહારાજને તે કે નથી?
મહારાજને તો વર નથી.
તો કોને છે?
મહારાજને વર નથી, અહીંયા ખબર નહીં.
અરે એમના દીકરો તો હશે ને.
દીકરો? દીપડો તો નથી, એમને કોઈ દીપડો નથી મળતો.
અરે દીપડો નહીં, દીકરો, છોકરો.
છોકરો તો બાપુ છોકરો છે.
હા, તો મહારાજને વાત કરો, પરદેશી પંડિત લીલુડું નારિયેળ લઈને આવે છે અને તમને મળવા માંગે છે.
ભલે, અહીંયા ઉભા રહો.
હા, હું આ ગેટ ઉપર ઉભો રહું.
મહારાજને ઘણી ખમ્મા.
હા પ્રધાનજી, અભિનંદન છે.
અરે મહારાજ, પરદેશી પંડિત આવ્યા છે અને તમને મળવા માંગે છે.
હા પ્રધાનજી.
જી મહારાજ.
અરે યહ જ રખડતા બખડતા હોય કે દક્ષિણા આપી વિદાય કરજો પ્રધાન.
જી મહારાજ.
અને આજ કોઈ રાજ ના હોય કે આપણા રાજમાં સીધા આવજો પ્રધાનજી.
જી મહારાજ. અરે એ!
શું થયું? શું વાત છે?
તું રાતનો છે કે બસ કઈક રખડતો બખડતો?
અરે તારા મહારાજને કે રાજના હોય તો જ રાજમાં આવે.
મહારાજને ઘણી ખમ્મા.
હા પ્રધાનજી.
અરે રાજના છે અને તાજે તાજા છે.
ભલે હાજ આપણા રાજમાં સીધા આવો પ્રધાનજી.
જી મહારાજ. અરે પંડિતજી, અંદર આવો.
શું કે છે મહારાજ?
અંદર આવો તો કે ને.
અરે પણ આ લઈને આવું કે પછી બહાર મૂકી દઉં?
હા હા, બધું લઈને આવો.
હા, એમ કે ને.
પંડિતજી, આ મારા મહારાજ, મહારાજ, આ પંડિતજી.
મહારાજના ચરણોમાં ગુરુદેવના નમન છે.
અભિનંદન છે મારા વાલા ભૂદેવના ચરણમાં લાખ લાખ વંદન છે ભૂદેવ.
આયુષ્માન ભવ રાજન, આયુષ્માન ભવ રાજન.
હારે ભૂદેવ, રિહાજ સૂર્ય અસ્ત ઢળી રહ્યું છે, સંધ્યા ઢળી રહી છે. રિહાજ આજ અમારા ગઢ પિંગલને પાવન કરો ભૂદેવ, પાવન કરો.
અરે મહારાજ, પાવન કરવા માટે જ આવ્યો છું.
હારે પ્રધાનજી, આજ અમારા રાજ દરબારની અંદર, આજ અમારે રાજ દરબારની અંદર રાત રોકાઈ ઢોલીએ ઢાળી. હારે પ્રધાનજી.
હા મહારાજ.
હારે પ્રધાનજી. હારે ભૂદેવ.
હા મહારાજ.
હારે સવારનો સૂરજ ઉગતા હરે કોઈ રાજા આવશે અને કોઈ મહારાજા આવશે ભૂદેવ.
હા મહારાજ.
અને કોઈ ઋષિ આવશે અને કોઈ મહાઋષિ આવશે ભૂદેવ.
હા મહારાજ.
અને કોઈ સૌથી ઊંચું સિંહાસન હા રાજા પઢિયારનું હશે ભૂદેવ.
હા મહારાજ.
અરે થારે બત્રીસા ભોજન તેત્રીસા શાકની તૈયારી થશે ભૂદેવ.
હા મહારાજ.
અને આજ સોનાની થાળી, રૂપાની વાટકી અને તાંબાની ચમચી હું મારા હાથે જમાડી ભૂદેવ.
આ તો મહારાજ અતિ આનંદ એટલે કે દયા ભાવની વાત કહેવાય.
આરે ભૂદેવજી, રિહાજ એક કહી છે મારા દયા અને ભાવની વાત છે ભૂદેવ.
હા મહારાજ.
રિહાજ હે મેં રાજા પઢિયાર કહે છે, જે કોઈ મારી સામે આંખ ઊંચી કરીને જોવે છે તેની મને આંખ કાઢી નાખતા વાર નથી લાગતી ભૂદેવ.
હા મહારાજ.
અને જે કોઈ મારી સામે આંગળીના ટેરવા કરે છે તેના આંગળીના ટેરવા આ પઢિયારને વાઢી નાખતા વાર નથી લાગતી ભૂદેવ.
હા મહારાજ.
રિહાજ કઈથી આવો છો, કયા નગરથી આવો છો અને ક્યાં જાઓ છો? આજ મારી ઘર પિંગલી અંદર ફરમાવો, આજ શું વાત છે?
અરે મહારાજ, આવા જવાની વાત કરતા હોય તો હું ઘણા દૂરથી આવું છું મહારાજ.
હારે ભૂદેવ, આજ અમારા રાજમાં ફરમાવો.
અરે મહારાજ, પોકરણગઢના રાજા અજમલનો ગોર છું. તેમણે લીલુડી નારિયેળ.
અરે યાર!
અરે પ્રધાનજી, ઓ પ્રધાનજી.
પ્રધાનજી!
Good morning.
અરે આજ આપણે રાજનગરની અંદર આ ભૂદેવને આજ ઘરના ગેટ સુધી મુકતા નહીં તો આજ રાજા વડિયારની તલવારથી હું આ તલવારના ઝાટકે ધડથી મસ્તક અલગ કરી નાખીશ.
જી મહારાજ, તમારો હુકમ. હે ગોરદેવ!
શું થયું પ્રધાનજી?
હું બારે ઊભો હતો એટલામાં મારા મહારાજને શું કર્યું? આટલા બધા ગરમ થઈ ગયા.
અરે પ્રધાનજી, મારી પર ખોટો કકળાટ નથી કરો. તમારા મહારાજને મેં કાંઈ કીધું નથી, પણ ખાલી પોકરણગઢનું નામ લેતામાં મહારાજે તલવાર ઉપાડી તો
હે?
પોકરણગઢનું નામ લેવાય અહીંયા?
અરે પોકરણગઢનું નામ લીધું તો શું થઈ ગયું?
તમારા રાજા પોકરણગઢના, અમારા રાજા પિંગલગઢના, એ તો તમને ખબર છે. તમારા રાજા સાથે 20-20 વર્ષના વેર ચાલે છે અને 22-22 વર્ષના અબોલો ચાલે છે. ટોટલ માર કેટલા વર્ષ થયા?
અરે ત્યાં આવીને બાવળિયા વાવી ગયા, અમને શું ખબર હતી?
હા, તો અમને ક્યાં ખબર હતી કે તમે બાવળિયામાં ઠૂઠામાંથી અહીંયા અમારા પિંગલગઢમાં ફટાક લઈને પધારી જશો.
અરે હું તો ચિઠ્ઠીનો ચાકર છું, રાજાએ મોકલ્યો છું અને આ પિંગલગઢ આવ્યો છું. એમાં પ્રધાનજી મારો શું વાંક છે?
તમારો કઈ વાંક નહીં હોય તો અહીંથી સાના માના જતા રહો, કેમ કે મારે અહીંયા નોકરીનો સવાલ છે.
એ પ્રધાનજી,
શું છે ભાઈ?
એ મહારાજ છે, તમે પ્રધાન છો, તમે મારા જેવા નોકર જ છો.
હા, તો નોકર છું, મારે નોકરીનો સવાલ છે એટલે તો તમને કીધું. મારા મહારાજે કીધું પ્રધાનજી પંડિતજીને મોકલી દો એમના ઘર વાપસ.
પ્રધાનજી તમે બે વાત કહો ને મહારાજને.
આમાં હું બે વાત કહું? હું
મહારાજને કુંવર કુંવારો છે તો લગ્ન થઈ જાય.
લગન તો થઈ જ જવાના છે, પણ અહીંયા મેળ આવવાનો જ નહીં.
લગ્ન થાય છે તો તને લાડવા ખાવા મળશે. મહારાજને બે વાત કે ને.
અરે હું વાત કહું?
અને વળી પાછો આવીશ તો તારું પણ નક્કી કરી નાખીશ.
હું વાત કરે?
હા પ્રધાનજી, બે વાત કહો ને મહારાજને.
મહારાજને ઘણી ખમ્મા.
પ્રધાનજી.
અરે મહારાજ, ગોરદેવ કાળો કકળાટ કરે છે અને અંદર આવવાની રજા માંગે છે મહારાજ.
હા પ્રધાનજી.
જી મહારાજ.
અરે હા રાજા પઢિયારના પડકાર તો ખબર છે ને પ્રધાનજી?
જી મહારાજ.
તે માટે ખાઓ એનો જીવ વાળો હોય તો હાયલો જાય, નહીં તો આ રાજા પઢિયારની તલવાર એને વાલી ન લાગે.
આ બે બે
ભલે મહારાજ, ભલે મહારાજ. Sit down, sit down. ગરમ ના થવા, આટલા બધા ગરમ ના થવાનું હોય. હે કે ગોરદેવ,
શું થયું પ્રધાન?
તમારો મેળ હવે નહીં આવવાનો.
મહારાજ વાત કરતા મેં આટલા બધા ખીજવાય કેમ જાય છે?
આ તો ખીજવાઈ જાય ને, એક રાજપૂત છે, રાજપૂત.
અરે રાજપૂત નથી એમ હું કઈ કહું છું મહારાજ. એ મહારાજ બહુ ગરમ કેમ થાય છે એમ કહું છું.
આ તો ગરમ જ થાય ને, નરમ થાય? એક રાજપૂત છે તો શું નરમ થઈને ફરતા હેડે?
અરે નરમની વાત નથી કરતો, નીચે સગડી તો નથી?
કાંઈ સગડી નથી. અમારા મહારાજ પહેલેથી એવો જ ગરમ જ છે.
મહારાજ આટલા બધા ગરમ છે તો પ્રધાનજી કેમ ડીમ છે?
પ્રધાનજી કયા ડીમ છે? પ્રધાનજી પણ ડીમ નથી.
અરે પ્રધાનજી, આ પંડિતની થોડી દયા આવે તો તમારા મહારાજને બે વાત કહો કે ગુરુદેવ કાળો કકળાટ કરે છે અને આ લીલુડું નારિયેળ લઈને આવ્યો છું, સ્વીકાર્યા સિવાય તો હું પાછો જવાનો નથી.
હા, તો હું અંદર ફરી જવાનો નથી.
કેમ ના જવાય?
મહારાજે મને ના પાડી છે.
અરે મહારાજને બે વાત કે.
નીકળ.
અરે કે પ્રધાનજી, તમારા મહારાજને કહો કે આ સગપણ સ્વીકાર કરે, નહીં તો હું અહીંયા ને અહીંયા મારી આત્મહત્યા કરી નાખીશ.
તો તમારા મહારાજને ખોટું પાપ લાગશે. તમારા મહારાજને બે વાતો કહો પ્રધાનજી.
પાપ લાગશે? આયરી તલવાર, મરી જા, મરી જા, લે. હે?
એ પણ આ તલવાર નથી, આ તો મિયાન છે.
મિયાન છે? ફરી ડખો પડ્યો, લે, કામ થઈ જતું. મારા મહારાજ સુધી વાત તો હું નહીં જવા દત, પણ ખાલી મિયાન લઈને આવ્યો ને તલવાર ઘરે ભૂલી ગયો કે શું?
આમને આમ પ્રધાનજી રાજ ચલાવશે તો રાજ બીજો રાજા રાજ કરશે.
મહારાજને ઘણી ખમ્મા.
હો પ્રધાનજી.
અરે મહારાજ, પંડિતજી મારી વાતને માનતા નથી અને હું અહીંયા ગળે ફાંસો ખાઈને મરી જઈશ એવું કહે છે મહારાજ. માટે કરી હું કહું છું તમને કે પિંગલ પોકરણગઢની છોકરી છે એમને સાથે અજમલરાજની છોકરીનું લગ્ન કરી લઈએ આપણે.
હા પ્રધાનજી.
લગ્ન કરી લઈએ અને પહેલા દીકરી લઈશું અને પછી વેર લઈશું.
હવે શું વાત કરો છો પ્રધાનજી?
જી મહારાજ.
હા, તે કહી તમે મારા દયા અને ભાવની વાત પ્રધાન.
જી મહારાજ.
અરે તમારી તો કોની સાથે સરખામણી કરું પ્રધાન?
જી મહારાજ.
અરે એક દિલ્હી का बादशाह अकबर है.
શું વાત કરો મહારાજ?
उसका एक है बीरबल.
શું વાત કરો મહારાજ?
के साथ तुम्हारी સરખામણી करता हूँ પ્રધાન.
જી મહારાજ.
यहाँ જ આપણા પ્રતાપને બોલાવો.
ભલે મહારાજની આજ્ઞા. બાપુ, દીકરો બોલાવ પણ 500 થાય.
અરે પ્રધાનજી.
જી મહારાજ.
यहाँ આ પઢિયાર જાવું છે કે
અરે મારે પાછળ શું કરે છે? અહીં આગળ ઊભો રહે ને.
એ ભાઈ, તારો મોડ મોડ મેળ પડ્યો છે ને, થોડો પાછળ ઊભો રે, હું મારા મહારાજ હાથે વાત કરું છું.
અરે પ્રધાનજી.
શું છે?
મહારાજ શું કે છે?
દીકરો બોલાવે એમ કે છે.
મહારાજ માની ગયા. પેલું તોફાન થયું તો મહારાજને તો અહીંયા આવી ગયું.
આપણું કામ જ એવું છે, મહારાજ મારાથી માની જાય એવી વાત કરું ને હું.
એ પ્રધાનજી, ત્યારે પિંગલગઢનો રાજા પઢિયાર અને પોકરણગઢનો રાજા અજમલ, જ્યારે તોફાન થયું ત્યારે પિંગલગઢનો રાજા
હવે કઈ આગળ કહેવાનું નથી.
અરે!
અરે ભાઈ, છોકરાને બોલાવા દે મને હવે.
મહારાજ કેમ માની ગયા? આટલો બધો કકળાટ કર્યો ત્યાં સુધી મહારાજ માની કેમ ગયા?
હવે માની ગયા, હું કુંવરને બોલાવા દે.
આ તો ભલે, તમારા કુંવરને પણ બોલાવી લો.
આજે પરધાન.